અમરોલીના અંજની ઇન્ડસ્ટ્રીઝના ખેતરમાંથી પંદર દિવસ અગાઉ હત્યા કરવામાં આવેલી એક મહિલાની લાશ મળી હતી. મહિલાની ખૂબ જ ક્રૂર રીતે હત્યા કરેલી લાશ જોતા જ પોલીસ પણ આરોપી સુધી પહોંચવામાં ચક્રાવે ચડી હતી. જોકે આ ગુનાનો ભેદ ઉકેલવા અમરોલી પોલીસ સહિત ક્રાઇમ બ્રાન્ચની ટીમે કામ લાગી હતી. ભારે મહેનત બાદ સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે મહિલાની હત્યાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. મહિલાના પ્રેમીએ જ ખેતરમાં ચપ્પુના ઓગણપચાસ જેટલા ઘા મારી હત્યા કરી ફરાર થઈ જવા પામ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચ પોલીસે મહિલાના પ્રેમીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. સુરત શહેરના અમરોલી વિસ્તારમાં પંદર દિવસ અગાઉ થયેલી મહિલાની ઘાતકી હત્યાનો ભેદ સુરત ક્રાઇમ બ્રાન્ચે ઉકેલી કાઢ્યો છે. અમરોલી વિસ્તારના અંજની ઇન્ડસ્ટ્રીયલ પાસે આવેલા એક ખેતરમાં એક અજાણી મહિલાની ચપ્પુના ઓગણપચાસથી પણ વધુ જેટલા ઘા ઝીકીને ક્રૂર હત્યા કરેલી લાશ મળી આવી હતી. પ્રાથમિક પોલીસ તપાસમાં મહિલાની ઓળખ કરવી ખૂબ જ મુશ્કેલ હતી. જોકે પોલીસે માત્ર એક નાનકડી કડીના આધારે સમગ્ર હત્યાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. મહિલાની હત્યા તેના પ્રેમીએ જ કરી હોવાનું સામે આવ્યું છે. હત્યા કરનાર પ્રેમીને પોલીસે દબોચી લીધો છે. મહિલાની હત્યા કરેલી લાશ જે જગ્યાએ મળી હતી તે જગ્યાની આસપાસ કોઈ સીસીટીવી ન હોવાને કારણે પોલીસ માટે મહિલાની ઓળખ તેમજ હત્યારાની ઓળખ કરવી પણ એક ચેલેન્જરૂપ હતી. જોકે પોલીસને મહિલા પાસેથી મળેલા એક કાગળમાં ઉડિયા ભાષામાં લખાણ હોવાને કારણે અંદાજ લગાવ્યો હતો કે મહિલા ઓડિશાથી આવી હોઈ શકે. પોલીસને મહિલાની ઉડિયા ભાષામાં લખાયેલી ચિઠ્ઠી મળ્યા બાદ પોલીસે તે વિસ્તારમાં તેમજ રેલવે સ્ટેશનના સીસીટીવી ચેક કરવાનું શરૂ કર્યું હતું. જેમાં રેલવે સ્ટેશનના સીસીટીવીમાં આ મહિલા એક યુવક સાથે આવતી દેખાઈ હતી, જેને પગલે સીસીટીવીના આધારે યુવકની ઓળખ કરીને પોલીસે આ યુવક જગન્નાથ ગોડાને ઉંચકી લીધો હતો. તેની પૂછપરછ કરતા તેણે આ યુવતીની હત્યા કરી હોવાનું કબૂલ કર્યું હતું. યુવકે પોલીસને જણાવ્યું હતું કે પ્રેમ સંબંધના કારણે તેને હત્યા કરી હતી. આરોપીએ કબૂલાત કરી હતી કે તે કોસાડ આવાસ ખાતે પોતાના પરિવાર સાથે રહે છે અને મૃતક મહિલા કુનીદાસ સાથે તેણે છેલ્લા ત્રણ વર્ષથી પ્રેમ સંબંધ હતા. આ મહિલા ઓડિશાના ભુવનેશ્વર ખાતે રહેતી હતી, જેથી બંને વચ્ચે ટેલિફોનિક સંપર્કો ચાલુ હતા. છેલ્લા ઘણા સમયથી આ મહિલા આરોપી જગન્નાથને સુરત લઈ આવવા માટે દબાણ કરતી હતી, તેમજ પૈસાની પણ માંગણી કરી રહી હતી. જેથી આખરે કંટાળીને પંદર દિવસ અગાઉ જગન્નાથ ઓડિશા ગયો હતો અને મહિલાને ટ્રેન મારફતે સુરત લઈ આવ્યો હતો. સુરત સ્ટેશન પર ઉતર્યા બાદ તે સીધો આ મહિલાને લઈને તે ખેતરમાં ગયો હતો અને તેની પાસે રહેલા ચપ્પુ વડે મહિલા પર ઉપરા છાપરી ઘા ઝીકીને મોતને ઘાટ ઉતારી ત્યાંથી ફરાર થઈ જવા પામ્યો હતો.
રોજ અમરોલી ખાતે એક મર્ડર દાખલ થયેલા હતા. એમાં ડિટેલ્સ એવી છે કે એક મહિલાની લાશ ત્યાં અંજની ઇન્ડસ્ટ્રીઝની આસપાસ ખેતરમાં, જેમાં ઓગણ પચાસ જેટલા ઘાવ વાળી મળી હતી. આ બિન એને ઓળખાણ પણ નથી થઈ હતી. પછી સીપી સાહેબે અનડિટેક્ટ મર્ડરની તપા તપાસ ક્રાઇમ બ્રાન્ચનો પણ સોંપવામાં આવી હતી. ક્રાઇમ બ્રાન્ચની બે ત્રણ ટીમો એના ઉપર કામ કરતા હતા.
અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સની મદદથી આ ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચનો સફળતા મળી છે. એમાં વિગત આ છે કે જો મરણ જનાર છે એનું નામ કુનીદાસ સીમાદાસ છે. આ અઠ્ઠાવીસ તારીખે સવારે મરણ જનાર સાથે એના પ્રેમ સંબંધ હતા અને ત્યાં ઓડિશા ભુવનેશ્વરથી પુરી એક્સપ્રેસથી સવારે અહીંયા આવી હતી. અને જો મરણ જો માર મરણ જનારનો સાથે જેના પ્રેમ સંબંધ હતા અને આરોપી, એનું નામ જગન્નાથ ગોડા, આશરે ચોવીસ વર્ષનો છે અને અંજની ઇન્ડસ્ટ્રીઝમાં વોટર જેટ મશીનમાં આ ઓપરેટર તરીકે કામ કરે છે. અને અઠા ઘણા સમયથી આ આ બંને વચ્ચે પ્રેમ સંબંધ હતા અને મરણ જનાર એનો પ્રેમ લગ્ન માટે અને પૈસા માટે દબાણ કરતા કરતી હતી. એના પૂર્વ આયોજન તરીકે આ ભુવનેશ્વર ગયો અને ત્યાંથી સવારે આ મરણ જનાર સાથે આવ્યો અને સીધા સ્થળ પર જઈને એને ત્યાં એનો મર્ડર કર્યો અને પછી આ ચપ્પુ ખેતરમાં ફેંકી દીધો અને એનો જો કાપડ હતા જ્યારે જ્યારે છીંટોવાળો આ એનો ਆਪਣੇ પાસે રાખ્યો. આ બધા પુરાવા અમે એકત્રિત કર્યા છે અને અમરોલી પોલીસનો અમે સોંપવામાં આવે છે.
સર, આટલા બધા ઘા માર્યા છે એનું કારણ શું એટલું તો?
આ થોડા નશામાં પણ હતો અને એનો લાગતો હતો કદાચ કોઈ ઘાવ ઓછા પડે અને આ ફરીથી એનો ઓળખાણ તો ખબર છે કે, અને એમાં એનો ડર હતો કે આ કંઈ ને કંઈ ને કંઈ ના દે, એના માટે આ નશામાં એને વધારે ઘાવ મારવામાં આવે.
સાહેબ, આ અમરોલીમાં કયા કયા વિસ્તારમાં રહેતો હતો અને હત્યા ત્યાં જ કરવામાં આવી હતી?
ના, આ રહે તો કોસાડવાસ એચ થ્રીમાં છે, પર એને જો ખેતર પસંદ કર્યો ત્યાં આસપાસ કોઈ સીસીટીવી ના હતા ને અંજાન જગ્યા હતી.
પોલીસ પ્રેમી સુધી કઈ રીતે પહોંચી?
શું કહે
પોલીસ પ્રેમી સુધી કઈ રીતે પહોંચી?
આ અમે સીસીટીવી પણ ચકાસ્યો, રેલવે સ્ટેશન્સ પણ ચકાસ્યું, કે લેડીનો જો શર્ટ મળી એમાં કંઈ ઉડિયા લખ્યા હતા, તો આ તો અમે ખબર પડી કે આ ઉડિયન છે. તો પછી અમે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સથી અને એમાં એક રેલવે સ્ટેશનનો પણ સીસીટીવી બહુ મદદગાર થયે છે. અઠ્ઠાવીસ તારીખે સવારે અમે બધા સીસીટીવી ચેક કરતા હતા તો લેડી જો કપડામાં જેમાં લાશ મળી આ પણ તે સેમ કપડામાં ત્યાં સીસીટીવીમાં રેલવે સ્ટેશનમાં પ્લેટફોર્મમાં દેખાય છે.
સાહેબ, આ અંજની.
આરોપી એટલો ચાલાક હતો કે તેને ખબર હતી કે ખેતરની આસપાસ કોઈ સીસીટીવી લાગેલા નથી, તેનો લાભ લઈ તેને હત્યા માટે આ જગ્યા પસંદ કરી હતી. આરોપીની ચાલાકીને કારણે પ્રથમ તો પોલીસ પણ અવઢવમાં મુકાઈ જવા પામી હતી, કારણ કે આસપાસ કોઈ સીસીટીવી કે કોઈ જોનાર ન હોવાને કારણે હત્યારાનું કોઈ પગેરું મળી રહ્યું ન હતું. પરંતુ માત્ર એક ચિઠ્ઠીના કારણે આ સમગ્ર હત્યાનો ભેદ ઉકેલવામાં સુરત ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.